તો થોડીક વારમાં જો કેટલા બોરા લઈ લીધા. દેખો, વાહ, આ અઝોલા છે. આ અઝોલા જે છે ને એ પશુને એને ખવડાવવામાં ઉપયોગ. આ સોલાર લાઇટ ટ્રેપ છે. અહીંયા ઉપર આ જે છે ને આ સોલાર પેનલ આવે. તો ફેમિલી, આજે અમે આવ્યા હતા અમારા કાકાની વાડીએ બોરા ખાવા. તમે પાછળ જો આ બોયડી છે. તો ડિમ્પી કહેતી હતી બે દિવસથી કે બોરા ખાવા છે, બોરા ખાવા, જોઈએ પડતી નહીં. તો આવ્યા હતા બોરા ખાવા. અને હમણાં આપું તમને મારા કાકાની વાડીની પણ ટૂર આપું કે એ ઘણી બધી અલગ અલગ પદ્ધતિથી ખેતી કરે. પહેલાં આપણે બોરા ખાઈ લઈએ.
મેં તો કટપ લઈ.
હાલ, વાહ, ટપી ગયો.
કાકા
તો દેવાંશી બેન આજ આવ્યા છે બોરા ખાવા, મોંડો બોરા ખાવા. જો આ બોયડી છે, સાદી બોયડી છે ને, એમાં કલમ કરે.
કાસા હે
આ આવા જ હોય કાચા જ. આ રહ્યા ને આ મીઠા જ લાગે. આવા જ હોય કાચા જ,
જે તો
લૂસીને ખવાય. મીઠા ને મસ્તીના મીઠા.
મમ્મી લવ
કાચું.
જોજે વાર આ પગમાં આવે ને.
વારો હે ના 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 બોલે.
તો થોડીક વારમાં જો કેટલા બોરા લઈ લીધા. દેખો, આટલા બોરા લઈ લીધા છે. આટલા બીજા આટલું રહેવા દીધા. પાકશે પછી બીજી વાર એકાદ વાર આવશું. એટલે આમ હે ને શાકભાજી ને અમુક ફ્રૂટના ને બધું ને હાવ પ્રાકૃતિક રીતે કરે છે. તમને દેખાડું. તો આ સામે આ ડિપાર્ટમેન્ટ રહ્યો ને, આ વિભાગમાં ઘર પૂરતું શાકભાજીને એવું બધું ઉગાડે અને એમાં ક્યારેય કાંઈ દવાનો છંટકાવ કરતા નથી. જો આ સરગવા, તમે જો સરગવામાં કેટલો બધો ફાલ છે, જો મસ્ત સરગવો છે જો. અને એ સિવાય જો આ થોડાક ફ્રૂટના ઝાડવા છે, આ ચીકુ ને એવું છે, અને સામે લસણ ને એવું બધું વાવેલું છે. અને બીજું તમને બતાવું અઝોલા. ઘણીવાર તમે અમારી ફેસબુક પોસ્ટમાં પણ જોયું હશે કે અઝોલાની ખેતી, અઝોલાની ખેતી. તો આ જે બેડ છે ને એ અઝોલા છે. તમે જો આ આ અઝોલા છે. આ અઝોલા જે છે ને એ પશુને એને ખવડાવવામાં ઉપયોગ આવે, જેનાથી એનું જે સ્વાસ્થ્ય સારું રહે અને ફેટમાં અને દૂધની માત્રામાં એમાં સુધારો થાય. જો અહીંયા એમને ઘર પૂરતું કિચન ગાર્ડન બનાવ્યું છે.
પોતાના માટે થઈને આ લસણ છે અને બધું થોડું થોડું વાવ્યું છે. લસણ છે, ડુંગળી છે, પાલક છે. તો મિત્રો, તમારે જો ખેતી હોય ને તો ઘર પૂરતું જે શાકભાજી છે ને એ કમસે કમ કે જે છે પ્રાકૃતિક રીતે કરવું જોઈએ. હે શું? ના, આમાં માછ આમાં માછલીયું ન હોય, ડેડકો હશે. જો આ છે ને પાણીનો ટાંકો બનાવ્યો છે, એટલે આ પાણીનો ટાંકો જે અમારે અહીંયા જનરલી છે ને લાઇટની શિફ્ટ હોય આઠ આઠ કલાકની, તો રાત્રે લાઇટ ટાંકો ભરે તો મોટર વડે આ ટાંકો ભરાઈ જાય અને પછી આપણે અનુકૂળતા ગમે ત્યારે જે છે પિયત આપી શકીએ. અને મિક્સ ક્રોપને એવું બધું ઘણું બધું તમને મિક્સ ક્રોપ બતાવું. જો આ જીરું વાવ્યું છે અને જીરામાં ક્યારાની પાડીએ અજમો વાવ્યો છે. તમે જુઓ ને તો જો આ છે ને આ અજમો છે, આ આ અજમો છે આ, અને આ જીરું છે. અને હજી જે આગળ તમને બતાવું, જે શેઢા પાડા જે ખાલી આ જે ધોરીઓ છે ને એના પાડે ચણા વાવ્યા છે. હા, આગળ છે તમને બતાવું. અને જીરું જો કેવું સરસ થયું છે. જો આ આ હોરા પારે છે ને આ આ ચણા છે, પછી આ જીરું છે અને આ અજમો છે. અને જો અલગ અલગ પદ્ધતિ પ્રાકૃતિક પદ્ધતિનો ઉપયોગ કરે. અહીંયા તમે જુઓ તો આ સોલાર લાઇટ છે. હાલો તમને નજીક જઈને બતાવું. તો આ સોલાર લાઇટ ટ્રેપ છે. અહીંયા ઉપર આ જે છે ને આ સોલાર પેનલ આવે અને અહીંયા જો આ એક લેમ્પ હોય, આ લેમ્પ એલઈડી લેમ્પ, અને આમાં પાણી ભરવાનું હોય અને પાણીમાં કોઈ ચીકણું પદાર્થ ઓઇલ કે તેલ કે કેરોસીન કે એવું કંઈ નાખી દેવાનું. એટલે આ લાઇટથી જે આમાં જે જીવડાઓ ઉડતા હોય, જનરલ જે નર ફૂદા હોય એ ઉડતા હોય, એ અહીંથી આકર્ષાય અને આમાં પાણીમાં પડી જાય. એટલે તમે જુઓ તો અમુક અમુક હશે. તો આ જે છે એક બેસ્ટ ટેકનિક છે, એ થોડા થોડા અંતરે લખાય લગાવી શકાય અને સોલર લાઇટ ટ્રેપ કહેવાય. તો આવી અવનવી પદ્ધતિ જે છે એ ખેતીમાં વાપરવી જોઈએ. તમે પણ કંઈક નવીન પદ્ધતિ વાપરતા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. આ તે અમારા કાકાની વાડી, જે પોતાના ઘર પૂરતું શાકભાજી પ્રાકૃતિક કરે છે અને પોતાને માટે જે ખાવાનું જે હોય, જે કાંઈ અનાજ કે જે કઠોળ થતું હોય એ પણ પોતાને આ ફાર્મમાં પોતાના પૂરતું પ્રાકૃતિક રીતે કરે છે, દવાનો છંટકાવ કર્યા વગર, અને અમુક અમુક અલગ અલગ તકનિક વાપરે છે. આજે જો આજે દેવાંશી બેને આવ્યા હતા આટો મારવા, એને મજા આવી ગઈ. તો આપણે હે
તૈડી શું હે?
એ જીરું છે, જીરું આપણે શાકમાં નાખીએ ને જીરું, એ જીરું છે, એ જીરું છે. પછી આ અજમો છે, જો આ અજમો, આ અજમો છે.
હા.
હમ જો અત્યારના છોકરાને હે ને આ ફોનની બહુ માથાકૂટ છે, પણ આમ ક્યારેક ક્યારેક છે ને આ રીતના વાડીએ લઈ આવ્યા હોય ને તો એમને ક્યાંક નવું નવું જાણવા મળે. અને આ ડિમ્પીને બોર બહુ ફેવરેટ. આ શું છે? આ છે ને અત્યારે બંધ છે. આ જો ગોબર ગેસ પ્લાન્ટ બનાવેલો છે, બાયોગેસ, ગોબર ગેસ પ્લાન્ટ.
હે
છાણથી ને રસોઈ બનાવવા માટેનો ગેસ બને. શું બને?
ગી
ગેસ આપણે રસોઈમાં વાપરીએ ને, જે બાટલામાં આવી ને, આ જે ગોબર ગેસ હોય ને, ટૂંકમાં જે ગા આ છાણ હોય ને, છાણ, છાણથી ને ગેસ બને અને એ ગેસથી રસોઈ બને. શું કહેવાય એને?
ઠાન ઓલા ગોબર ગેસ બાય ગેસ.
ગોબર ગેસ પ્લાન્ટ. શું કહેવાય? બાયોગેસ, બાયોગેસ અથવા ગોબર ગેસ, બરાબર. તો આ હતી અમારી કાકાની વાડી અને એમાં કાંઈક અલગ અલગ તકનીક હતી એ તમને બતાવી. તો તમે પણ કાંઈક નવીન તકનીક વાપરતા હોય અને તમને હશે ખબર તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આ ઘર ધણી આવી ગયા છે, જો બોયડીના માલિક આયુષ, આયુષ લાય સોડા દે, સોડા દે, સોડા દે. શેડા કેટલા હે ને સોડા પીવાનો દીકરો થા.